માનવીના મનમાં ક્યારેક કામ પુરુષાર્થ પ્રબળ બનતો હોય છે તો ક્યારેક અર્થ પુરુષાર્થ. એવી પણ ક્ષણો આવી જતી હોય છે કે કામ પુરુષાર્થ અને અર્થ પુરુષાર્થનો સર્વથા ત્યાગ કરી મનુષ્ય ધર્મ પુરુષાર્થમાં લીન થઈ જાય છે. અમરકુમારના મનમાં અર્થ પુરુષાર્થ પ્રબળ બનતો જતો હતો. અલબત્ત એને વૈષયિક સુખો ગમતા હતા. સુરસુંદરી પ્રત્યે એના હૈયે રાગ હતો, છતાં એ રાગ કરતા સ્વપુરુષાર્થથી ધનોપાર્જન કરવાનો રાગ પ્રબળ બન્યો હતો. થોડા દિવસ તો એના મનમાં વૈચારિક સંઘર્ષ પણ ચાલ્યો.
ઉત્તમ પુરુષ એ છે કે જે સ્વપુરુષાર્થથી સંપત્તિ મેળવે. પિતાની સંપત્તિ પર અમનચમન કરનારા પુત્ર તો નિકૃષ્ટ કહેવાય. હું પરદેશ જઈશ, મારા બુદ્ધિ કૌશલથી સંપત્તિ પ્રાપ્ત કરીશ, પરંતુ સુરસુંદરી વિના? એનો મારા પર અવિહળ પ્રેમ છે. એને પરદેશમાં સાથે તો લઈ જવાય નહીં. હું મુક્ત રીતે વ્યાપાર ન કરી શકું. ના, હું એને મારી સાથે તો નહીં લઈ જાઉં. એના વિના? જો અમર, સ્વપુરુષાર્થથી તારે સંપત્તિ મેળવવા વિદેશમાં જવું છે, દરિયા ડહોળવા છે, તો પત્નીનો રાગ ન જોઈશ, મનને લીસું ન બનાવ, કઠોર થઈ જા. એનો ત્યાગ કરીને જઈશ તો એના દિલ પર કેવી વીતશે? શું એના તરફ તારો વિશ્વાસઘાત નહીં થાય? એણે મારામાં વિશ્વાસ મૂકેલો છે. એવો વિચાર ન કર અમર. તું ક્યાં પરદેશમાં રહી જવાનો છે? તું થોડાક વર્ષોમાં જ પાછો આવવાનો છે ને? શું એક બે વર્ષ એ તારી પ્રતીક્ષા નહીં કરી શકે? એ પ્રતીક્ષા તો કરી શકશે, પણ અહીંથી ગયા પછી એની સ્મૃતિ મને સતાવશે તો? મારું મન બદલાય તો નહીં જાય? હું માર્ગમાંથી તો પાછો નહીં વળી જાઉં? હા, તારા મનને તપાસી લે. પ્રેમભરી પત્નીનો વિરહ શું સહન કરી શકીશ? સાથે સાથે માતાનો વિચાર પણ કરી લે. એ તારા વિરહમાં અને તું માતાના વિરહમાં વ્યાકુળ તો નહીં થઈ જાય ને? મન વ્યાકુળ તો થશે, પણ હું મનને મનાવી લઈશ. એમ તો પિતાજીનો કેટલો બધો સ્નેહ છે મારા પર. હું એમને વિદેશ જવાની વાત કરીશ ને તેમને આઘાત લાગશે, પરંતુ મારે તેમને સમજાવવા પડશે. પણ તેઓ નહીં માને તો? તો હું ખાવા પીવાનું છોડી દઈશ. હું હવે ચંપામાં નહીં રહી શકું. મારું મન ઉઠી ગયું છે. મને દરિયો પોકારે છે, મને સિંહલ દ્વીપ બોલાવે છે. અમર, તું પુખ્ત વિચાર કરજે, ચારે બાજુનો વિચાર કરજે, તારો ઉપહાસ ન થાય પ્રજામાં એનો વિચાર કરજે. હા, તારી વિદેશ ગમનની વાત રાજા રાણી જાણશે તો તેઓ પણ તને વિદેશ નહીં જવા માટે આગ્રહ કરશે. તું લજ્જાથી, અનુનયથી તારો સંકલ્પ બદલી તો નહીં નાખે ને?
ના, જરાય નહીં. મારો નિર્ણય અફર રહેશે, મેરુવત નિશ્ચલ રહેશે. હું જઈશ, અવશ્ય જઈશ. મને કોઈ નહીં રોકી શકે.
તે પલંગમાંથી ઊભો થઈ ગયો. રજતના પ્યાલાને એની ઠોકર વાગી. પ્યાલો પડી ગયો, અવાજ થયો અને સુરસુંદરી જાગી ગઈ.
અરે, હજુ આપ જાગો છો? કેમ ઊભા થયા?
ના, અમસ્તો જ ઊભો થયો. ઝરૂખામાં જઈને નિરભ્ર આકાશમાંથી વરસતી ચાંદનીનું અમૃત પીવાની ઈચ્છા થઈ.
ચાલો, હું પણ આવું.
સુરસુંદરી પણ અમરકુમારની સાથે ઝરૂખામાં પહોંચી. બંનેએ આકાશ સામે જોયું, પછી એકબીજા સામે જોયું.
આપ ઉદ્વિગ્ન દેખાવ છો, નહીતર અત્યાર સુધી આપને નિદ્રા કેમ ન આવે? રાત્રિનો બીજો પ્રહાર પૂરો થવાની તૈયારી છે.
ઉદ્વેગ નથી સુંદરી, વિચારોનો વંટોળ ઉપડ્યો છે.
શાના વિચારો આવે છે નાથ? શું મને કહી શકાય એવા નથી?
તારાથી કાંઈ જ છૂપું રાખવા જેવું મારા જીવનમાં નથી. તને કહ્યા વિના તો ચાલે એમ જ નથી.
તો પછી શાને વિલંબ કરો છો કહેવામાં?
કદાચ તને દુઃખ થાય.
જો તમારા હૈયે દુઃખ હશે તો મને દુઃખ થશે, તમારા હૈયે દુઃખ નહીં હોય તો મને દુઃખ નહીં થાય.
હૈયે દુઃખ નથી, ચિંતા તો ખરી. હા, તું એ ચિંતામાંથી મને મુક્ત કરી શકે જો માની જાય તો.
આપની કઈ વાત મેં નથી માની?
તો કહી દઉં?
હા જી.
દેવી, મને છેલ્લા કેટલાક મહિનાથી વિદેશ યાત્રા કરવાના વિચાર આવે છે.
શા માટે વિદેશ યાત્રા?
સ્વપુરુષાર્થમાંથી મારે સંપત્તિ કમાવી છે.
સંપત્તિની અહીં ક્યાં ખોટ છે? આટલી વિપુલ સંપત્તિ તો આપણી પાસે છે.
એ સંપત્તિ તો પિતાજીની છે.
એમના વારસદાર તો આપ જ છો ને?
હું બાપ કમાઈ પર જીવવાનું પસંદ નથી કરતો. મારું પરાક્રમ, મારું સત્વ સ્વકમાઈ કરવામાં રહેલું છે.
તો સ્વદેશમાં રહીને વેપાર ન કરી શકો?
કરી શકાય, પરંતુ વિદેશ જવાની મને પ્રબળ ઈચ્છા છે. વળી સિંહલ દ્વીપમાં તો ખૂબ સારો વેપાર કરી શકાય, અઢળક સંપત્તિ કમાઈ શકાય એમ છે.
તો શું આપે પિતાજીને વાત કરી?
ના, કોઈને વાત નથી કરી, માટે તો નિદ્રા વેરણ બની છે. આજે પહેલ વહેલી તને જ વાત કરી છે.
બસ, તો હવે ઊંઘ આવી જશે, સૂઈ જઈએ.
ના, હું વિદેશ યાત્રાએ જાઉં તો તું રાજી ને? તું સહર્ષ અનુમતિ આપે છે ને?
એટલે શું આપ મને અહીં મૂકીને જવા ધારો છો?
હા.
ના, હું તો આપની સાથે જ આવીશ. જ્યાં વૃક્ષ ત્યાં એની છાયા. હું તો આપની છાયા બનીને જીવી રહી છું.
વિદેશ યાત્રા ઘણી કષ્ટભરી હોય છે. ખૂબ પ્રતિકૂળતાઓ આવે, ત્યાં તને જરાય ન ફાવે અને મારા માથે તારી ચિંતા.
મારી ચિંતા આપને નહીં કરવા દઉં. આપની ચિંતા હું કરીશ. આપ મારા તરફથી નિશ્ચિંત રહેશો.
નિશ્ચિંત રહેવાય નહીં. તું સાથે હોય એટલે મારું મન તારામાં જ રમ્યા કરે. વેપાર કરવાનું તો સૂઝે જ નહીં.
જુઓ, મારી એક વાત સાંભળો. આપણને પંડિતજીએ એક દિવસ નીતિશાસ્ત્રની ઘણી વાતો કરી હતી, યાદ છે? એમણે કહ્યું હતું કે મનુષ્યએ છ વાતો સૂની ન મૂકવી જોઈએ. પત્નીને એકલી ન મૂકવી, રાજ્યને સૂનું ન મૂકવું, રાજસિંહાસનને સૂનું ન રાખવું, ભોજનને સૂનું ન મૂકવું અને સંપત્તિને સૂની ન રાખવી. આવે છે પંડિતજીની આ વાતો યાદ?
પણ હું તને ક્યાં એકલી મૂકીને જવાની વાત કરું છું? અહીં તું એકલી ક્યાં છે? માતા છે, પિતાજી છે. અહીં મન ન માને તો રાજમહેલ ક્યાં દૂર છે? ત્યાં પિતૃગૃહે જઈને રહી શકે.
મારા સ્વામી, પતિ વિનાની નારી સૂની જ કહેવાય. ભર યૌવનમાં આમ પત્નીને ત્યજીને ન જવાય. હું તો આપની સાથે જ આવીશ.
તને કષ્ટ પડશે.
કષ્ટને કષ્ટ નહીં માનું. આપની માત્ર પત્ની જ નહીં, આપની દાસી પણ બનીશ, આપની મિત્ર પણ બનીશ અને અવસરે મા પણ બનીશ.
અમરકુમાર હસી પડ્યો. આકાશમાં ચંદ્ર પણ હસતો હતો.
તો તો મારે તને સાથે લઈ જવાની.
પરંતુ શું આપના માતાજી અનુમતિ આપશે?
હું મેળવીશ.
પિતાજી?
હું મનાવીશ.
મને તો ન મનાવી શક્યા.
કારણ કે તને હું નારાજ નથી કરી શકતો.
પણ મારા આવવાથી આપ નારાજ નહીં થાઓ ને?
ના.
તો હવે સૂઈ જવું જોઈએ.
બંને નિદ્રાધીન થઈ ગયા. અમરકુમારનો વિચાર વંટોળ શમી ગયો હતો. સુરસુંદરીની વાતો એને સાચી લાગી હતી. પ્રભાતે ઉઠીને તેણે સંકલ્પ કર્યો.
આજે પહેલાં પિતાજીને વાત કરીશ, પછી માને વાત કરીશ.
સવારે એ ધનાવહ શેઠને વાત ન કરી શક્યો.
બપોરે ભોજન સમયે વાત કરીશ, એટલે માતાને પણ વાત જાણવા મળી જશે.
તેણે વિચાર્યું,
મારી વાત સાંભળીને આ પ્રસન્નતાના પુષ્પો કરમાઈ જશે તો? સાંજે પિતાજીના ખંડમાં જઈને વાત કરીશ.
સાંજ પડી. ભોજનાદિથી નિવૃત્ત થઈ તે પિતાજીના ખંડમાં પહોંચ્યો. પિતાને પ્રણામ કરી તેમના પગ પાસે જમીન પર બેસી ગયો. વાતનો પ્રારંભ શેઠે જ કર્યો.
આજકાલ તું વેપારમાં રસ લે છે અને તે જે રીતે કામ સંભાળી લીધું છે તેથી મને ઘણી રાહત થઈ છે બેટા.
અમરકુમારને પોતાના મનની વાત કરવાની તક મળી. તેણે તકને ઝડપી લીધી.
પિતાજી, મેં સિંહલ દ્વીપના વેપારીઓ સાથે ઘણી મહત્વની વ્યાપાર વિષયક વાતો કરી હતી.
હું જાણું છું, એ વેપારીઓ તારી બુદ્ધિની પ્રશંસા કરતા હતા.
પિતાજી, મારા મનમાં એક વિચાર ઘણા સમયથી ગુમરાયા કરે છે. આપ આજ્ઞા આપો તો કહું આપને.
કહે, જરૂર કહે બેટા.
મારી ઈચ્છા સિંહલ દ્વીપ વગેરે વિદેશોમાં જવાની છે.
તારે શા માટે જવું પડે?
હું સ્વપુરુષાર્થથી મારા ભાગ્યને અજમાવવા ઈચ્છું છું. હું સ્વબળથી ધનોપાર્જન કરવા ચાહું છું.
બેટા, આ બધી સંપત્તિ, આ બધો વૈભવ તારો જ છે. તારે તારા જીવનમાં કમાવાની કાંઈ જ જરૂર નથી. જે છે તે સાચવી લેવાનું છે.
પિતાજી, જે છે તે આપે ઉપાર્જિત કરેલું છે. ઉત્તમ પુત્ર બાપ કમાઈ ઉપર ન જીવે. આપનો હું પુત્ર છું. આપ મને ઉત્તમ જોવા નથી ઈચ્છતા શું?
તું ગુણોથી ઉત્તમ છે, તું જ્ઞાનથી અને બુદ્ધિથી ઉત્તમ છે અમર.
હવે મને મારા પરાક્રમથી ઉત્તમ બનવાની તક આપો પિતાજી. મેં મારા મનમાં નક્કી કરી નાખ્યું છે વિદેશોમાં વ્યાપારાર્થે જવાનું.
શેઠની આંખોમાં આંસુ ઉભરાયા. અમરે પોતાની દ્રષ્ટિ જમીન પર જડી દીધી. શેઠ ગદગદ સ્વરે બોલ્યા.
બેટા, તારા વિના હું નહીં જીવી શકું. તારો વિરહ મારાથી સહન નહીં થાય. તને વિશેષ શું કહું?
હું સમજુ છું પિતાજી, આપનો મારા પર અવિહળ સ્નેહ છે. મેં ઘણા વિચારો પણ કર્યા. છેવટે આપના ચરણોમાં પડી આપની અનુમતિ મેળવીને જવાનો નિર્ણય કર્યો છે. આપના હૃદયને ભારે દુઃખ થશે, છતાં મારો આટલો અપરાધ માફ કરજો.
ધનાવહ શેઠ વિચારમાં પડી ગયા. પુત્ર વિનાની હવેલી કેવી સુમસામ લાગશે તેની કલ્પના તેમને ધ્રુજાવી ગઈ.
અમર, હજુ તું પુનર્વિચાર કર.
આપ અનુમતિ નહીં આપો તો નહીં જાઉં, પરંતુ મને હવે આ હવેલીમાં રહેવું નહીં ગમે, ભોજન કરવું નહીં ગમે, મારું મન અકળાયા કરશે.
અમરનો વિદેશ યાત્રાનો નિર્ણય પાકો છે.
શેઠને લાગ્યું, તેથી ત્યારે જ તેમણે બીજી વાત કરી.
જો તું તારી માતાની અનુમતિ લઈશ તો મારી અનુમતિ મળી જશે, બસ.
હું મારી માતાના ખોળામાં માથું મૂકીને મનાવીશ પિતાજી, એ મને દુઃખી નહીં કરે. હા, મારે એને દુઃખી કરવી પડશે, પણ થોડાક જ વર્ષ માટે. બે પાંચ વર્ષમાં તો પાછો આવી જઈશ.
અને મારી પુત્રવધુ માની જશે?
એણે તો મારી સાથે આવવાની જીદ લીધી છે. મારી માતા એને મનાવે ને એ અહીં રહી જાય તો સારું.
શેઠ અમરની આંખોને વાંચતા હતા.